નમસ્કાર દર્શક મિત્રો, તારીખ સાત માર્ચ બે હજાર પચીસ વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના મરચા બજારના દ્રશ્યો મિત્રો જોઈ શકો છો. મરચામાં આજે આવક જે ગઈકાલે કરવામાં આવી હતી સાઠથી સિત્તેર હજાર ભારી ઉપર આવક થવા પામી હતી, જે જામવાડી પાસેના ગ્રાઉન્ડમાં રાખવામાં આવી છે. તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવ્યું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવું રહે છે બજાર. હરાજીનું કામકાજ પણ મિત્રો શરૂ થઈ ગયું છે. તો આજના બજાર ભાવ જાણી લઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના. ગઈકાલે પાંચસો એક રૂપિયાથી લઈને બે હજાર સાતસો ને એક રૂપિયા સુધીનું બજાર બોલાયું હતું. મિત્રો ગઈકાલે પાંચસો એક સે દો હજાર સાત સો એક તક ગોંડલ મંડી में મરચે કે દામ હુએ थे.
બાર એકાવન તેરસો
અગિયારસો ને એક રૂપિયા, એક હજાર એકસો ને એક રૂપિયા ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો છો, અગિયારસો એક રૂપિયા સાનિયા મરચું છે.
બાબુ કાકાને પૂછા તો ભાઈ બે હજાર પચાસ બે હજાર એક માં લખો. બે
બે હજાર ને એકાવન રૂપિયા રેવા મરચું છે મિત્રો. दो हजार इक्यावन रुपए हुए है रेवा मरचू है मित्रों, देख सकते हो दो हजार इक्यावन रुपए हुए है रेवा मिर्ची है। ગોંડલ મંડી કે રેવા મરચું નો ભાવ થયા છે
સોળસો ને પંદર એકાવન.
પાંચસો ને એકાવન રૂપિયા ભાવ થયા છે. પંદરસો ને એકાવન રૂપિયા સાનિયા મરચું છે, એક હજાર પાંચસો એકાવન રૂપિયા ભાવ.
તેર એકાવન માં અચ્છા હે યાર, અચ્છા હે.
તેરસો ને એકાવન રૂપિયા, એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા ભાવ થયા છે. તેરસો એકાવન રૂપિયા જોઈ શકો સાનિયા મરચું છે મિત્રો, એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા.
તેર એકાવન ભાવ ભાવ તેર એકાવન માં લખે ભાઈ જગદંબા. અનિલા લખો, અનિલા.
એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા, તેરસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે મિત્રો. સાનિયા મરચું છે એક હજાર ત્રણસો એકાવન રૂપિયા સાનિયા મિર્ચી છે.
અઢારસો અઢારસો સત્તર એકાવન રૂપિયા.
ઉભા રે, ઉભા રે.
હા બોલ બોલ.
નાખ નાખ પચાસ અઢાર પચાસ. આ બાબુ ફડાકો રાખ ના.
એક રૂપિયા ભાવો થયા છે. એક હજાર આઠસો ને એક રૂપિયાના ભાવો થયા છે. અઢારસો ને એક રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના મરચા બજારના ઊંચા નીચા ભાવ. રેવા મરચું છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટીમાં સારું છે, રેવા મરચું છે.
જુનાગઢ કર કેટલી હે? ચાર બારી કરો.
પંદરસો ને એકાવન રૂપિયા, એક હજાર પાંચસો ને એકાવન રૂપિયા કાશ્મીરી મરચું છે, આ જોઈ શકો. પંદરસો ને એકાવન રૂપિયા, એક હજાર પાંચસો એકાવન રૂપિયાના ભાવો થયા છે.
એટલે આપણે તો હું
આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ સાત માર્ચ બે હજાર પચીસના ઊંચા નીચા ભાવો. જ્યાં મરચાની બજારની વાત કરીએ મિત્રો, સારી ક્વોલિટીમાં મરચામાં ત્રણ હજાર રૂપિયા ઓજસ મરચામાં બોલાઈ રહ્યા છે. તેમજ રેવામાં વાત કરીએ તો અઢારસો રૂપિયાથી લઈને બાવીસો રૂપિયા સુધી રેવામાં મરચામાં ભાવ બોલાયા છે. સાનિયામાં વાત કરીએ તો ચૌદસો રૂપિયાથી લઈને અઢારસો રૂપિયા સુધી બોલાઈ રહ્યા છે. અને ફોરવર્ડમાં માલ વાત કરીએ તો પાંચસો રૂપિયાથી લઈને હજાર રૂપિયા સુધીના ફોરવર્ડમાં માલમાં ભાવ બોલાઈ રહ્યા છે.
તેર એકાવન માં. અચ્છા હે યાર, અચ્છા હે. તો ખોલાવે. ચૌદસો માં ખોલો કે બોલને ભારી કેટલી ભારી છે ભાઈ?
તેરસો ને એકાવન રૂપિયા, એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા ભાવો થયા છે. તેરસો એકાવન રૂપિયા. જોઈ શકો સાનિયા મરચું છે મિત્રો, એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા,
તેર એકાવન ભાવ ભાવ. પાણી નથી દેતો કેવો હે? તેર એકાવન માં લખે ભાઈ જગદંબા. અનિલા લખો, અનિલા.
એક હજાર ત્રણસો ને એકાવન રૂપિયા, તેરસો ને એકાવન રૂપિયાના ભાવો થયા છે મિત્રો. સાનિયા મરચું છે, એક હજાર ત્રણસો એકાવન રૂપિયા સાનિયા મિર્ચી છે.
અઢારસો અઢારસો સત્તર એકાવન રૂપિયા લખે, સત્તર એકાવન. ઉભા રે, ઉભા રે. હા, બોલ બોલ. નાખ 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 પચાસ અઢાર પચાસ. આ બાબુ ફડાકો રાખ ના.
એક રૂપિયા ભાવો થયા છે. એક હજાર આઠસો ને એક રૂપિયાના ભાવો થયા છે. અઢારસો ને એક રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના મરચા બજારના ઊંચા નીચા ભાવ. રેવા મરચું છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટીમાં સારું છે, રેવા મરચું છે.